टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમય બળવાન છે, સમય મહાન છે અને સમય સમયની વાત છે. સમય ક્યારે દગો આપી દે તેનું કંઈ નક્કી નથી હોતું અને એટલે જ લોકો કહે છે કે જીવાય એટલું જીવી લો, કાલે કોનું શું થવાનું છે તે નક્કી નથી. ઘણા પરિવારો તો જિંદગીની દરેક ક્ષણને એ રીતે માણતા હતા કે સૌના દિલમાં પોતાની છાપ છોડતા હતા. જે પણ તેમને મળતું તેમને કાયમ માટે યાદ રાખી લેતા. આવો જ એક પરિવાર જામનગરનો પણ હતો. મૂળ જામનગરના શૈલેષ પરમાર અને તેમના પત્ની નેહલ પરમાર જિંદગીની દરેક ક્ષણને આનંદથી ભરી દેતા હતા. તેમના મુખ પર હંમેશા ભગવાન શ્રી કૃષ્ણનું નામ રહેતું હતું. એક વિડીયોમાં તેઓ ડૉક્ટર અને હોસ્પિટલની ટીમ સાથે ભગવાનનું નામ લેતા જોવા મળે છે. વિડીયો જોશો તો સમજાશે કે પતિ પત્નીનું આ વ્યક્તિત્વ કેવું હતું.
હરી બોલ, હરી બોલ.
હરી બોલ, હરી બોલ.
Thank you so much.
Thank you.
હવે કૃષ્ણના ભક્ત છે એટલે અમે એમ વિચારી કે કૃષ્ણની કૃપા તમારા બધા ઉપર પણ બની રહે, એટલા માટે અમે ત્રણ હરિબોલ
બિલકુલ બિલકુલ બિલકુલ.
ઠાકોરજી તમને બધાય નવા નવા હસતા રાખે.
બોલશું, બરોબર? હાજી, ત્રણ વાર હરિબોલ બોલશું.
યસ.
યા હરી બોલ, હરી
હરી બોલ, હરી
હરી
બોલ, હરી બોલ.
બોલ, હરી બોલ. આ છે શૈલેષભાઈ અને નેહલબેન.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય સિયારામ. યુકેમાં છે, લંડનમાં પ્રોપર રહે છે.
ભગવાનનું નામ લેતા અને સૌને ઉત્સાહથી ભરી દેતા તેઓ લંડન સ્થાયી થયેલા હતા અને મૂળ જામનગરના ધ્રોલના વતની હતા. સૌથી મોટો સંયોગ તેમની જિંદગીમાં એ રચાયો કે તેમના દીકરાનું પણ પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું. તેમનો દીકરો લંડનમાં પાયલટની ટ્રેનિંગ લઈ રહ્યો હતો, તે દરમિયાન પ્લેન ક્રેશ થતાં અવસાન થયું હતું. હવે દીકરાની જેમ જ માતા પિતાનું પણ અવસાન પ્લેન ક્રેશમાં થયું છે.
ખરેખર આપણા દેશ માટે અને અમારી સમાજ માટે બહુ દુઃખદ ઘટના બની છે કે પ્લેન આવડી મોટી દુર્ઘટનામાં એ પણ અહીંથી અહીંયા મળવા આવ્યા હતા જામનગર, એના સગાવાલાઓને અને સાસુ સસરાને એ મળી મહિનો 15 દિવસ રહી અને રિટર્ન જતા હતા. એના એ 4 ભાઈઓ હતા, 2 ભાઈઓ આ લંડન છે શૈલેષભાઈ ને એક બીજા ભાઈ, 2 ભાઈ અહીંયા છે જામનગર.